રાણપુરમાં સમસ્ત મોલ સલામ ગરાસિયા સમાજના 15માં સમૂહ લગ્ન યોજાયા. 21 દુલ્હા દુલ્હન સમૂહમાં નિકાહ પઢી પ્રભુતામાં પગલાં માંડ્યા. હાલના મોંઘવારીના સમયમાં દેખાદેખી છોડીને સમાજ એક તાતણે બંધાય અને મર્યાદિત ખર્ચ સાથે સમાજમાં એકતા જળવાઈ રહે તે હેતુ સાથે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ફતુભા દાદભા પરમારના જીન ખાતે સમસ્ત મોલે સલામ ગરાસિયા સમાજ દ્વારા 15માં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા.
પરમાર ગોસુભા, પૂર્વ પ્રમુખ, ગુજરાત મોલેસલામ ગરાસિયા સમાજ.
રાણપુર શહેરમાં 15માં સમૂહ લગ્ન છે, શું આયોજન છે, કઈ રીતે?
અમે લગભગ 30એક વર્ષથી સમૂહ લગ્ન ચાલુ કર્યા છે. ખરેખર આ પ્રેરણા માલધારી સમાજમાંથી મળેલી અને અગત્યનું એ છે કે આજનો સમય સમય બચાવવો બહુ અગત્યનો છે અને ખર્ચ તો ઓછામાં ઓછા થાય તો મેસેજ અમે સમાજને આપવા માગીએ છીએ. અને અમારા આ કાર્યથી સમાજ પણ ખૂબ સંતોષકારક આખી રેફરન્સ આપે છે, સહકાર આપે છે અને અમે હવે દર વર્ષે સમૂહ લગ્ન કરવા કટિબદ્ધ છીએ. હું તો એવી વિનંતી કરું કે દરેક પૈસાવાળા અને સામાન્ય વર્ગવાળા દરેક જણા આમાં જોડાય તો અમારા જે બહારગામ રહેતા માણસો હોય એમને ભાડા ભત્તા, ધંધા રોજગાર એ બધું બચી જાય અને એક મોટી બચત થાય એવું છે. અને આ બચાવવાળા પૈસા આપણે શિક્ષણમાં બાળકોમાં વાપરવા એવો મારો સ્પષ્ટ સંદેશ છે.
આ સમૂહ લગ્નમાં 21 દુલ્હા દુલ્હન સમૂહમાં નિકાહ પઢી પ્રભુતામાં પગલાં પાડ્યા. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મોલે સલામ ગરાસિયા સમાજના આગેવાનોની હાજરીમાં 15માં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા. આ 15માં સમૂહ લગ્નમાં દાતાઓના સહયોગથી 21 દુલ્હનને મોટા પ્રમાણમાં કરિયાવર પણ આપવામાં આવ્યો. તેમજ આ સમૂહ લગ્ન પ્રસંગે સમસ્ત મોલે સલામ ગરાસિયા સમાજના બાળકો શિક્ષણમાં પ્રથમ નંબર મેળવ્યો હોય તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું.
મારું નામ વિજયસિંહ અશુભા પરમાર. હું રાણપુર મોલેસલામ ગરાસિયા સમાજ સમૂહ કમિટીનો પ્રમુખ છું અત્યારે.
રાણપુર સમસ્ત મોલેસલામ ગરાસિયા સમાજના 15મો સમૂહ લગ્નનું આયોજન છે, કેવું આયોજન, આપને ક્યારથી વિચાર?
અમે વર્ષો પહેલા અમારે એક ઇન્દિરા ગાંધી છાત્રાલય ચાલતું હતું, ત્યાં અમારા સમાજના મુરબ્બી અને મરહુમ જીવુભા તખુ પરમાર તેમજ કેશુભા દાદા પરમારે અમને આ અમે તો નાના નાના હતા ત્યારે અમને એક એમ પ્રેરણા આપી કે ભાઈ, તમે આ સમૂહ લગ્ન કરો. અને અમે છે ને શરૂઆત કરી એ કે તમે મૂંઝાતા નહીં, અમે અમારો સહકાર તમને પૂરેપૂરો આપશો.
આજે એ વખતે મેરુભા, ખુરુભા પરમાર, પછી માનભા બાપભા, આ બધા મળી અને એક કમિટી બનાવી અમે અને અમે સમૂહની શરૂઆત કરી. શરૂઆતમાં અમે દીકરીઓને એટલું બધું નહોતા આપી શકતા, પણ અત્યારે અમારો આ 15મો સમૂહ લગ્ન છે. અમે દીકરીઓને કરિયાવર પણ સારું આપીએ છીએ અને સમાજ અમને ખૂબ સહકાર આપે છે. આજે આ 15મા સમૂહ લગ્ન છે છતાં અમારા સમાજ તેમજ ગુજરાતના અમારા મોલેસલામ ગરાસિયાના જે બીજા સમાજો છે, રાણા દરબારો છે, ગોહિલ દરબારો છે, મલક દરબારો છે, ટૂંકમાં ગુજરાતના આખા મોલેસલામ ગરાસિયા સમાજના આગેવાનો અમને સહકાર આપે છે અને અમને ડોનેશન પણ આપે છે, જેથી કરીને અમે આ કાર્ય કરી શકીએ છીએ. અને આ આયોજન અમે છીએ, બાકી આની અંદર અમે આખા ગુજરાત મોલેસલામ ગરાસિયા સમાજના કોઈ પણ દુલ્હા દુલ્હન ને અમે આમાં જોડીએ છીએ. અને આ સમૂહના પણ આમાં રાણાની દીકરીઓ પણ છે, રાણાના દીકરા પણ છે, ગોહિલ સમાજની દીકરીઓ પણ છે, ગોહિલ સમાજના દીકરા પણ છે અને પરમાર સમાજના છે. ટૂંકમાં ગુજરાતના તમામ મોલેસલામ ગરાસિયા સમાજના આમાં ભાગ લીધો છે.
રિપોર્ટર વિપુલ લુહાર.